બીઝેડ બાદ વધુ એક કૌભાંડનો પર્દાફાશ. યુનિક મર્કેન્ટાઇલ સ્કેમમાં અરવલ્લીમાં પણ રોકાણકારો છેતરાયા. બાયડ સહિતના વિસ્તારમાં લોકોની ડિપોઝિટ પણ ફસાઈ. છ વર્ષમાં ફિક્સ ડિપોઝિટમાં રૂપિયા ડબલ કરવાની લાલચે થઈ છેતરપિંડી. વર્ષ બે હજાર બાવીસથી નથી આપતા રૂપિયા, રોકાણકારનું નિવેદન. જમીનોમાં રૂપિયા નાખતા હોવાની આપી હતી વિગત, રોકાણકારનું નિવેદન. તો બીઝેડ બાદ વધુ એક કૌભાંડનો પર્દાફાશ થયો છે. યુનિક મર્કેન્ટાઇલ સ્કેમમાં અરવલ્લીમાં પણ રોકાણકારો છેતરાયા. બાયડ સહિતના વિસ્તારમાં લોકોની ડિપોઝિટ પણ ફસાઈ છે. છ વર્ષમાં ફિક્સ ડિપોઝિટમાં રૂપિયા ડબલ કરવાની લાલચે થઈ છેતરપિંડી.
Unique multi state cooperative society, જેની મેઇન શાખા ઇન્કમ ટેક્સ અમદાવાદ ખાતે આવેલી છે. અને આ લોકોએ બે હજારની સોળમાં ની સાલમાં મેં એક લાખ રૂપિયાનું રોકાણ કરાવડાવ્યું હતું. બાયડના બાયડમાં જય અંબે મેડિકલ નામની મેડિકલ સ્ટોર ચલાવતા જયેશભાઈ પટેલે એક લાખ રૂપિયાની એમની જવાબદારી પર રોકાણ કરાવ્યું હતું કે ભાઈ, તમને પાંચ વર્ષે તમને બે લાખ રૂપિયા મળશે, અને એના સર્ટી આપ્યા હતા પચાસ પચાસ હજારના. અને જેની મેચ્યોરિટી ડેટ બે હજાર બાવીસમાં હતી. મેચ્યોરિટી ડેટ પૂરી થયાના ચાર વર્ષ સુધી હજી સુધી ખાતામાં માત્ર પચાસ હજાર રૂપિયા જ આવેલ છે. અને જો તેમની ઓફિસે રૂબરૂ જઈએ છીએ તો કોઈ જવાબ મળતા નથી. અને ત્યાં ડોડિયા સાહેબ કરીને એક સાહેબ છે, જે સંસ્થાનું મેનેજમેન્ટ, જે મેનેજર છે, એમને મળીએ છીએ તે એવો જવાબ આપે છે કે તમે જે એજન્ટ થ્રુ પૈસા રોક્યા હોય એ એજન્ટ જોડેથી તમે લઈ લો પૈસા, અમે એજન્ટોને ત્રીસ ત્રીસ ટકા સુધી કમિશન આપેલું છે અને ફરવાની ઘણી ટ્રીપોને એવું બધું આપેલું છે, બરાબર છે. અને કોરોનાની મહામારીના લીધે સંસ્થા પૈસા હોટલોમાં રિસોર્ટમાં રોકેલા છે. હાલ હોટલોના રિસોર્ટનો ધંધો મંદીનો માહોલ હોવાના લીધે તમ પૈસાની બ્રેક વાગેલી છે, એવી બધી ગોળ ગોળ વાહિયાત વાતો જણાવે છે. એ વૈષ્ણોદેવી સર્કલ ઉપર અમારી કોઈ પ્રોપર્ટી છે એ વેચવા કાઢેલ છે, એમાંથી રોકાણકારોને પૈસા આપી દઈએ આપી દઈશું, પણ આજ દિન સુધી એવો કોઈ જવાબ મળેલ નથી પૈસાનો. કે અને જ્યારે પણ જઈએ ત્યારે પૈસાની બસ આવી જશે અને એકદમ ખરાબ વર્તન કરી છે આ લોકો. હવે તમારે તમે શું તોડી લેશો, શું કરી લેશો, અમે જોઈ લઈશું. પોલીસ ફરિયાદની કે એવી કોઈ વાત કરીએ તો આ લોકો ગાંઠતા નથી અને એકદમ બીભત્સ વર્તન હોય છે. અને જ્યારે પૈસા ઇન્વેસ્ટ કરાવવા હતા ત્યારે બધી સારી સારી વાતો, મોટી મોટી લાલચો અને એવી બધી લોભામણી જાહેરાતો કરી અને બેંક છે, આ રીતે છે, આટલા કસ્ટમર છે, આટલા એકાઉન્ટ ચાલે છે, આવી બધી મોટી અમારી હિંમતનગરમાં બ્રાન્ચ છે, બીજા સ્ટેટોમાં બ્રાન્ચ છે, એવી બધી વાતો કરીને ગરીબ માણસોને લલચાઈને ફોસલાઈને આમાં રોકાણ કરાવતા. રોકાણ ના કરવું હોય તો એ એજન્ટે એમ કે મારી જવાબદારી, તમે મને ઓળખો, બેંકને ના ઓળખો. એજન્ટે આજ દિન સુધી કોઈ જવાબ આપતો નથી, ફોન ઉપાડતો નથી.